તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. આજે અમે આવ્યા છીએ અમારી વાડીએ. આ ઝાડવું રહ્યું ને અમારો ભાઈ છે. આ ઝાડવું રહ્યું ને એ મેં વાવ્યું હતું. જો હાવ નાનું એવડું હતું, હું નિશાળેથી લાવ્યો હતો. અમારે નિશાળે મળતા હતા. જો આ તો કેવડું મોટું થઈ ગયું હે. સિંગુ જો, આમ જો, <laughs> આવડી મોટી સિંગુ આવે. તમને ખબર હોય તો કહેજો આ ઝાડવું શેનું હે.
मैं नहीं बताऊंगा।
કપા હે આવડો કપા, કપાસ કપાસ જોઈ લ્યો. મારી હાઈટ બરોબર. My brother is taking photo.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ છે આખી વાડી. બાકી બધા તમે આ ઝાડવા જુઓ ને, એ અમારા મોટા ભાઈએ વાવેલા હે. આ લી શું હતા, બોડી બોડી. આ હે મીઠ દાડમડી.
દાડમડી.
આ આ લીમડો એને વાવેલો.
આ લીમડો મેં વાયેલો છે.
બીજું તે શું શું વાવ્યું છે?
આ લીમડો, આ દાડમડી, આ બોરડી, ઓલી બાજુ પીપર, સામે ઉમરો છે, ઓલી નાગપુરી સરબતી.
એ આમ નાગપુરી સરબતી છે. હમણાં અહીંયા સાઈડ જઈશું એટલે દેખાડી.
इसमें मेरा हाथ नहीं है।
ખડ હે, નકરું જનાવરનું ધ્યાન રાખવું પડે, નકર જનાવર એ આવી જાય અહીંયા તો. આમ તો આજ સુધી અમને નડ્યા નથી, પણ તોય ધ્યાન રાખવું પડે.
આ પીપર છે, આ છે પીપર. આ પીપર પણ મેં વાવેલું છે. સરસ પાંદડા
હમ આ આને જો મોટી મોટી બધી થઈ ગઈ.
નાનપણમાં પીપરના પાંદ અને મરચું મીઠું નાખીને અમે ખાતા હતા.
ખાંડ
क्या क्या बात कर रहे हैं?
નાખીને.
ટેકો આપ્યો પણ તોય આમ જ હેલી આવે મારે બોલે. હમ ટેકો રાખ્યો પણ તોય આમ જ હેલી આવે છે.
મોટો ટેકાની જરૂર છે હવે એને, જાડો અને મોટો ટેકો.
હમ જાજુ આમ નમા ઓલી બાજુ નમા.
આ લીમડો આ એને જ વાયેલો હોય છે કે હતો
આ લીમડા ના
ના, આ તો હતા, એ તો જૂના લીમડા એ તો હતા. અને
આ છે કણજ, કણજ, આ છે કણજ. આને પણ મેં જ વાવેલી છે.
આ દાંતણ કરવામાં કાયમ આવે.
કણજી કણજ કહેવામાં આવે છે.
આનાથી તમે દાંતણ પણ કરી શકો હો. દાંત તમારા ક્લીન મસ્તીના અને તમારા મસૂડાઓને હેલ્ધી બનાવે છે. આ વાડ છે, પાછળ ઓકળી છે.
ભૂવો પીળો લાગે છે.
હું
ભૂવો પડ્યો, પાણી બહાર જાય.
જો અહીંથી અમારું પાણી વયું જાય બારું પાવીને કપામાં બી.
જો દોસ્તો, આને પણ શું કહેવાય પણ કઈ ખબર નથી શું કહેવાય છે. તમારી ભાષામાં તમને કોઈને ખ્યાલ હોય તો તમે
આ શું હે?
કહેજો.
ફોનમાં સર્ચ કરીએ કે કરવું હોય ને તો. વાડીનું જોઈ લ્યો દ્રશ્ય, ઝૂમ રેડી છે. તો ભાઈ એક વસ્તુ નવી જાણવા મળી. મોટા ભાઈએ ફોનમાં સર્ચ કર્યું હતું, વિડીયો ચાલુ હતો પણ ચાલુ કરવાનું ભૂલી ગયો. આ રહી ને આ વસ્તુ લક્ષ્મીને આપણી તરફ ચુંબકની તરફ ખેંચે, ચુંબકની જેમ ખેંચે છે. તો આવું ઝાડવું ગોતો અને ઘરે વાવી દો, જેનાથી આપણા ઘરે લક્ષ્મી આવે. અત્યારે તમારી વાડીમાં હે એવું ગૂગલ મેપ કહે છે, મતલબ ગૂગલ કહે છે. અને મોટા ભાઈ આગળ વહી ગયા છે, કારણ કે વિડીયો ભૂલથી મેં પોઝ કરી નાખ્યો તો ચાલુ કરવાનું ભૂલી ગયા. તો આ છે આખી વાડી. હજી આગળ ઓલી તમને દેખાડું સરબતી ઝાડવું, જેમાં આવડા આવડા લીંબુ જેવા, લીંબુ જ કહેવાય એક રીતે, પણ એ ખાટું ન હોય ને બહુ મીઠું ન હોય, એ ટાઈપનું ફળ આવે. તો અત્યારે ફળ તો નથી થયા, પણ જે થયું છે એ તમને ઝાડવું હજી આવડું ખે આટલી હાઈટનું હશે, એ હું તમને દેખાડું. તો જો આ રહ્યું ને સેમ લીંબુડી જેવું જ ઝાડવું આવે, પણ આમાં આવડા આવડા ફળ થાય, લીંબુ કરતું ડબલ મોટું અને આમ મીઠું મીઠાશવાળું આવે. તો તમારે કોઈ ત્યાં થતા હોય તો ફોટા મોકલજો અથવા કમેન્ટ કરજો કે એને શું કહેવાય. હા છે રસ્તો આગળ જાય મોટા ભાઈ. અહીંયા ચાર બોર્ડરો છે અલગ અલગ. હા, આ આવી ગયું મંદિર. અહીંયા છે કૂવો, જોઈ શકો છો તમે. આ ઝાડવા હે કૂવા માથે. આ છે કૂવો, પાણી ભર્યું હે ફૂલ, આખો ભર્યો હે. બહુ ઊંડો નથી, બહુ ઊંડો નથી, વીસ પચીસ ફૂટ જેવો હોય તો હોય, એટલો જ છે. તો ભાઈ અહીંયાથી બહાર નીકળી ગયા અને હવે ઘરે જાય છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને આગળ હજી આપણે બીજા વિડીયો બનાવવાના જ છીએ. થોડાક લાઈક ને સબસ્ક્રાઈબ કરી દો એટલે આગળ હજી આપણે નવા નવા વિડીયો બનાવવા રહેવાના છે. આજ રાતે એક નવો વિડીયો ઉતરશે, જ્યાં અમે શમશાને અને નદીએ રાતે બાર વાગે જવાના. તો ચેનલ હારે કનેક્ટ રહેવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો.